કચ્છના ભુજ તાલુકાના મિરઝાપર ગામની કુમાર શાળા અત્યારે રાજ્યભરમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. મુદ્દો છે શાળાના નબળા બાંધકામનો અને તેની સાથે જોડાયેલા એક ગંભીર વિવાદનો છે. આરોપ એ છે કે જિલ્લા વિકાસ અધિકારી ગૌતમ ઉત્સવે નબળા બાંધકામ છતાં કબજો લેવા માટે મહિલા આચાર્ય પર દબાણ કર્યું અને તેમની સાથે ઉદ્ધતાએ ભર્યું વર્તન કર્યું. આ ઘટનાને પગલે હવે શિક્ષક સંઘ અને મહિલા સંગઠનો મેદાને આવ્યા છે અને DDO માફી માગે તેવી માંગ કરી છે. આ ઉપરાંત સરકાર પણ તેમની તાત્કાલિક બદલી નહીં કરે તો આંદોલનની ચીમકી આપવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે કચ્છ જિલ્લા રાજપૂત મહિલા સભા અને કરણી સેના Gujarat પણ મેદાને આવ્યા છે. ત્યારે જોઈએ શું છે સમગ્ર મામલો.
ભુજનું મિરઝાપર ગામ અત્યારે અન્યાય સામેના અવાજનું કેન્દ્ર બન્યું છે. મિરઝાપર કુમાર શાળાના નવા બિલ્ડિંગના બાંધકામમાં અનેક ક્ષતિઓ હોવાનું સામે આવ્યું છે. તેમ છતાં નિયમોને નેવે મૂકીને આ શાળાનો કબજો લેવા માટે મુખ્ય શિક્ષિકા વિલાસબા જાડેજા પર દબાણ કરવામાં આવ્યું. આવા આક્ષેપ જ્યારે કરવામાં આવ્યા છે, સૌથી ચોંકાવનારી બાબત એ છે કે જ્યારે શિક્ષિકાએ બાળકોની સુરક્ષાને ધ્યાને રાખી નબળા બાંધકામવાળી શાળાનો કબજો લેવાની ના પાડી, ત્યારે જિલ્લા વિકાસ અધિકારી ગૌતમ ઉત્સવે તેમને પોતાની ચેમ્બરમાં બોલાવી અપમાનિત કર્યા હોવાનું સામે આવ્યું છે. અધિકારીના ઉદ્ધતાઈભર્યા વર્તનને કારણે સમગ્ર શિક્ષણ જગતમાં રોષ ફાટી નીકળ્યો છે. શ્રી મિરઝાપર કુમાર પ્રાથમિક ગ્રુપ શાળાની નબળી ગુણવત્તાને લઈને વિવાદ થયો છે. શાળાની નબળી ગુણવત્તા બાબતે આચાર્ય વિલાસબા જાડેજા અને ગ્રામજનો તંત્ર સામે લડી લેવાના મૂડમાં છે. શાળાની નબળી ગુણવત્તા અંગે રજૂઆત કરવા ગયેલા આચાર્ય સાથે કચ્છ ડીડીઓએ ગેરવર્તન કરતા વાલીઓમાં પણ રોષ ફાટી નીકળ્યો છે. કચ્છ DDO ગૌતમ ઉત્સવે શાળાના આચાર્ય વિલાસબા જાડેજા સાથે ગેરવર્તન કરતા કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પણ ન્યાય માટે મેદાને ઉતર્યું છે. શ્રી મિરઝાપર કુમાર પ્રાથમિક ગ્રુપ શાળામાં લોટ, પાણી અને લાકડા જેવી કામગીરી થઈ હોવાનું આચાર્ય અને ગ્રામજનોનો આક્ષેપ છે. શાળાની ગુણવત્તાને લઈને યોગ્ય તપાસ થાય અને જવાબદારો સામે પગલાં ભરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. શાળાની ગુણવત્તા બાબતે યોગ્ય નિરાકરણ નહીં આવે તો વાલીઓ બાળકોને શાળા નહીં મોકલે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શ્રી મિરઝાપર કુમાર પ્રાથમિક ગ્રુપ શાળાની કામગીરીમાં અનેક ખામીઓ જોવા મળી રહી છે. ત્યારે શાળા હજુ શરૂ થઈ નથી તે પહેલાં જ નવી બિલ્ડિંગની દિવાલોમાં ભેજ જોવા મળે છે. લાઇટની અનેક સ્વિચો બળેલી હાલતમાં છે. કલરના પોપડા ઉખડી રહ્યા છે. ગટરનું પાણી ઉભરાઈ રહ્યું હતું. તે સહિત અનેક સમસ્યાઓ સર્જાઈ રહી છે.
મારી મિરઝાપર કુમાર શાળાની નવી બિલ્ડિંગ બની રહી છે. અત્યારે બિલ્ડિંગ બની ગઈ છે. છેલ્લા ત્રણેક મહિનાથી બિલ્ડિંગના કબજા બાબતે મને ઘણું બધું પ્રેશર, ફોનથી ઘણી બધી રીતે ધમકીઓ આપવામાં આવે છે. આ બિલ્ડિંગમાં બે હજાર ચોવીસમાં વરસાદમાં ખૂબ જ પાણી આવતું હતું, એની ગુણવત્તા ખૂબ જ નબળી છે. ત્યારે પણ તંત્રને, કોન્ટ્રાક્ટરને ને જે વ્યક્તિ લાગતા વળગતા હોય બધાને વિડીયો મૂકી, વોઇસ મેસેજ મૂકી અને મેં એમને જણાવેલ કે બાળકો માટે આ શાળા છે, ભવિષ્યમાં બાળકો બેસશે, એને નુકસાન ન થાય, એટલે આપ સૌ ધ્યાન આપો અને આ બાબતે કંઈક શાળા વ્યવસ્થિત બને એવું કરો. આ પાણી આવે છે. બે હજાર પચીસના સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ જ પાણી આવ્યું, ત્યારે પણ મેં બધાને જાણ કરેલી છે, પણ તંત્રએ કોઈ વાત કાને ધરી નથી. ઉલટું છેલ્લા ત્રણ મહિનાથી મને પ્રેશર કરવામાં આવે છે કે આપ આ શાળા સ્વીકારી લો. જ્યારે બાળકોના હિતની વાત આવી, એસએમસી અને ગ્રામજનોએ પણ આ શાળાની મુલાકાત લીધી અને એ શાળા નબળી એમને એસએમસીને અને ગ્રામજનોને જણાઈ, એટલે એસએમસીએ એવો ઠરાવ કરેલો છે કે આ શાળા આચાર્યશ્રીએ સ્વીકારવી નહીં. ત્યારે ગ્રામજનોએ અને એસએમસીએ DDO સાહેબને લેખિત અરજી પણ કરેલી છે આ નબળી ગુણવત્તાવાળી શાળા માટે અને એની વિજિલન્સ તપાસ થાય એ બાબતે સાહેબને અરજી કરેલી છે. અને મારા દ્વારા પણ સાહેબશ્રીને લેખિત માર્ગદર્શન મેં માંગેલું છે કે જ્યારે એસએમસીએ આવો ઠરાવ કર્યો હોય તો શાળાના આચાર્ય તરીકે હું એસએમસીથી ઉપરવટ થઈને આ શાળાનો કબજો સ્વીકારી શકું કે નહીં, એવું આપ સાહેબ મને માર્ગદર્શન આપજો. હજી સુધી મને કોઈએ લેખિત માર્ગદર્શન આપેલ નથી.
જિલ્લા પંચાયતમાં અહીંયાથી રજૂઆત કરવામાં આવી હતી અને જિલ્લા પંચાયતમાં જવાબ ખરાબ મળ્યા છે અમારા ટીચરોને. જો અમારા શિક્ષકને આવા જવાબ મળે ને અમે જઈએ તો અમારું શું? આજે કુદરતી આપત્તિ તો ગમે ત્યારે આવી શકે છે, બરોબર? કુદરતી આપત્તિમાં ધરતીકંપ આવે અને ગુણવત્તા ઓછી હોય બિલ્ડિંગની તો બાળકને શું થશે એની જવાબદારી કોણ લેશે? આજે એ પ્રશ્ન ઊભો થાય છે ત્યારે બધા વાલીઓ એવું વિચારે છે કે એ કરતાં તો સ્કૂલ મુકાવી દેવી સારી, એના કરતાં આપણે બીજી શાળાઓમાં અભ્યાસ કરાવવું સારું. તો આપણે હવે શું કરવું? તો તાજમહેલ ના બનાવો તો કાંઈ નહીં, સરને કહીએ, પરંતુ સારી ગુણવત્તામાં શાળા અમારે ઊભી કરી દેવાની રહેશે. સમસ્યા એ છે કે બિલ્ડિંગમાં પાણી ઉતરે છે, બિલ્ડિંગ જર્જરિત છે એવું સંભળાય છે, પાયા પણ સારા છે કે નહીં એની પણ અમને કોઈ ખબર નથી. જો એવી શાળા ઊભી કરવામાં આવી હોય, એનું કામકાજ સારું ન હોય તો છોકરાઓ અભ્યાસ કરે અને અચાનક કુદરતી આપત્તિ આવી જાય તો અત્યારે જવાબદાર કોણ રહેશે? એની અમને સમસ્યા ઊભી થાય છે.
સ્કૂલનો પ્રોબ્લેમ એ છે કે આમાં અત્યંત ગુણવત્તા, નબળી ગુણવત્તાનું કામ થયું છે. અત્યારે એક પાણીની ડોલ નાખીને ઉપર જોઈએ છે, ચેક કરીએ છીએ, છતાં પણ એમાં પાણી એક ડોલથી પાણી નીચે સ્કૂલના ગ્રાઉન્ડ સુધી નીચે આવે છે પાણી, બોર્ડમાં પણ પાણી આવે છે અને લાઇટના શોર્ટની પણ તકલીફ છે. એમાં આમાં અત્યંત ગુણવત્તા નબળીવાળું કામ થયું છે. એ અમારી માંગ છે કે આમાં સારું કામ થાય અને સારી વ્યવસ્થિત રીતે પરફેક્ટ કામ થઈ જાય, એના માટે અમારી માંગ છે. એનું કારણ એ છે, નવી સ્કૂલ બની ગઈ છતાં એમાં નથી આવી શકતા. એનું અત્યંત નબળી ગુણવત્તાનું કામ છે. આમાં ગટરનો પ્રોબ્લેમ થાય છે અને બહારના દરવાજા પણ સતત રીતે સરખા ખુલી નથી શકતા અને એમાં બહુ પ્રોબ્લેમ થાય છે, એટલે અમે સ્કૂલમાં આમાં નથી પ્રવેશ કરી શકતા. એપીએમસીમાં રજૂઆત કરી છે, ટીડીઓ સાહેબને પણ રજૂઆત કરી છે, છતાં અમને કોઈ સાચો પ્રતિસાદ મળ્યો નથી.
મુખ્ય શિક્ષકે જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ સામે ગંભીર આરોપ લગાવ્યા છે. તેમનો દાવો છે કે ડીડીઓએ તેમને ઓફિસમાં બોલાવી મોબાઈલ બહાર મુકાવ્યો હતો અને વિલાસબાને ખુરશી પર બેસવા દીધા ન હતા અને તેમની સાથે તોછડી ભાષામાં વાત કરી અપમાનજનક વર્તન કર્યું હતું.
થોડાક દિવસો પહેલાં DDO સાહેબે પણ આ શાળાની મુલાકાત લીધેલી પંદર એક દિવસ પહેલાં, ત્યારે એમની હાજરીમાં પણ ગ્રામજનો, એસએમસીના સભ્યોની હાજરીમાં પણ પાણી નાખતા, એક ડોલ માત્ર પાણી નાખતા પાણી નીચે ઉતરી આવ્યું હતું, જે સાહેબે રૂબરૂ ત્યાં જોયેલું. ત્યારબાદ ગઈકાલે મારા ટીપીઓ સાહેબે મને ફોન કરીને જણાવેલ કે આપને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી પૃથ્વીરાજસિંહ ઝાલા સાહેબે બોલાવ્યા છે, DDO સાહેબને રૂબરૂ મળવા જવાનું છે, DDO સાહેબે આપને રૂબરૂ બોલાવ્યા છે. એટલે અમારા ડીપીઓ સાહેબને હું મળવા ગઈ, એ મને નીચે લઈ ગયા DDO સાહેબને મળવા માટે. એ અંદર મળવા ગયા, મને બારે બેસાડી. બે ત્રણ મિનિટ પછી મને બોલાવવા આવ્યા અને મને એવું કીધું કે આપનું પર્સ, આપનો મોબાઈલ બધું જ બારે મૂકી દો, કાંઈ પણ તમારે સાથે લાવવાનું નથી. એટલે મેં મારું પર્સ, મોબાઈલ બધું એમના જે પીએ છે DDO સાહેબને એમની પાસે મૂક્યા, કેમ કે મારા પર્સમાં મારી શાળાના છવ્વીસમી જાન્યુઆરીની રકમ હતી, એટલે એમને મેં સાચવવા આપી. ત્યારબાદ હું અંદર ગઈ એટલે DDO સાહેબ, હું ખુરશી ઉપર બેસવા ગઈ એટલે DDO સાહેબે મને સીધું એવું કીધું કે તું ખડી રે, તું બેઠના મત, યહાં પે ખડી રે, એવા કડક શબ્દોમાં મને કીધું. અને હું બધું વ્યક્ત નથી કરી શકતી, મને ખૂબ જ આઘાત અને અપમાન જેવું લાગ્યું છે કે તું એ સાલા ક્યું નહીં લે રહી હો, તું કહે તો મેં તેરે લીએ તાજમહેલ બનવા દઉં, એવા શબ્દો મને DDO સાહેબે કીધા, જે મારી ગરિમાને ઠેસ તો પહોંચી છે, પણ સમગ્ર કર્મચારી, મહિલા કર્મચારીને પણ ઠેસ પહોંચે. કોઈ પણ કર્મચારી હોય એ અમે સાહેબના કામગીરી નિયમ પ્રમાણે, વહીવટ પ્રમાણે કરવા બંધાયેલા છીએ અને અમે કરીશું, પણ એ વહીવટી ભાષામાં જ્યારે કહેવામાં આવશે ત્યારે કરીશું. અમારી અમાન્ય, અમારી માન મર્યાદાને જાળવીને અમારી સાથે વાત થાય એ ઉદ્દેશ્યથી અમારા સંઘે આજે આવેદનપત્ર આપ્યું છે કે ભવિષ્યમાં કોઈ પણ બહેનો હોય કે ભાઈઓ હોય, સરકારી કર્મચારી કોઈની પણ અમાન્ય જાળવીને વાત થાય. અને આવા આવું જ્યારે કન્સ્ટ્રક્શનનું આવે તો જે કોઈ ક્યારે પણ કોઈ આચાર્યની દેખરેખ હેઠળ જ્યારે થતું નથી તો કમ્પ્લેશન થર્ટીની અંદર અમારે સહીનું શા માટે દબાણ કરવામાં આવે છે? ભૂતકાળમાં પણ કાટમાળ કૌભાંડમાં એવું થયું હતું કે પરાણે સહી લેવામાં આવી હતી આચાર્યને, પછી એમના ઉપર કેસ થયા હતા અને જેલમાં બધા શિક્ષકોને જવું પડ્યું હતું. તો એ જ ભીતિ અત્યારે પાછી ઊભી ન થાય અને આવું ન બને એ ઉદ્દેશ્યથી જ અમારો સંઘ આનો અત્યારે વિરોધ કરી રહ્યો છે. શાળા નબળી છે, એ પાણી આવે છે ચોમાસામાં, જે એમનું બધાનું મેં ધ્યાન દોર્યું છે. અમારા ગ્રામજનો અને એસએમસીએ પણ બધું ચેક કરેલું છે અને DDO સાહેબે ચેક કર્યું ત્યારે પાણી આવતું હતું. બાકી બીજું આ બાબતમાં તો હું મને મને બધું મારા વિષય નથી આ.
મિરઝાપર ગામમાં જે પ્રાથમિક કુમાર શાળા બનેલી છે, એકદમ ગુણવત્તા વગરનું બાંધકામ કરેલું છે. અને જ્યારે આ બાંધકામ ચાલુ હતું ત્યારે હું આપણે અરજી પણ કરેલી હતી, જે મારી પાસે અત્યારે હાજર છે. ઘણી વખત રજૂઆત કરવા તાલુકા પંચાયતમાં રજૂઆત કરેલી છે, જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી છે, બાંધકામ શાખામાં પણ રજૂઆત કરેલી હતી, પણ આજની તારીખમાં કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવેલો નથી. અને જ્યારે હું તો મારું ઘર આ બે ગલી મૂકીને જ છે, હું અહીંયાથી અઠવાડિયામાં બે ત્રણ વખત સ્કૂલની રૂબરૂ મુલાકાત લેતો હતો. અને આ પાયાથી કરી અને ઉપરનું જ્યાં સુધી બાંધકામ થયું છે ને, અતિ ગુણવત્તા વગરનું બાંધકામ થયું છે. બીજું, આ ભવિષ્યમાં કાંઈ પણ તૂટફૂટ થાય, બાળકોની જાનહાની થાય, એની જવાબદારી કોણ લેશે?
જે તે વખતે ઉપરની સ્લેબ ભરાતી હતી ત્યારે હું અહીંયાથી નીકળ્યો હતો, તો દસેક મિનિટ સ્લેબ એ બંધ હતી, ત્યાં લેબર બેઠી હતી, બાકી માલ એ સારો નહોતા નાખતા. ગામના એક અગ્રણીને મેં ફોન કર્યો તો એણે કીધું તું ત્યાં ઊભો જ રહે અને કામ કર, કારણ કે હું કોન્ટ્રેક્ટર છું એટલે મને ખબર પડે કે કેમ શું માલ પડે. નતા વાયર બેટર હલાવતા અને મોજ આવે એમ કામ કરતા હતા. અધિકારીઓ બધા લીમડા નીચે બેઠા હતા. બાકી હું કોઈને ઓળખતો નહોતો, અધિકારી કોણ હતા કે કોન્ટ્રેક્ટર કોણ હતા. મારે કોઈનો વિરોધ એ નથી, બાકી કામ વ્યવસ્થિત નથી થયું, નથી થયું, નથી થયું. મુશ્કેલી મને જાણવા મળ્યું એ પ્રમાણે ઉપરની સ્લેબમાંથી જો પાણી આવતું હોય તો એનો હું અહીંયા કને એ રીતનો સાક્ષી છું કે જે તે વખતે અહીંયા કામ થતું હતું ત્યારે સ્લેબ બંધ થઈ ગઈ હતી. સ્લેબ બંધ ન થવી જોઈએ. એ તો અત્યારે પણ ગમે ત્યાં જાઓ, કોઈ પણ હોય, ગવર્મેન્ટ પણ બંધ નથી કરાવતી. અને આને માઠો માલ નાખતા હતા. એ માઠો એટલે રેશિયો ઘણો ઓલો જ હતો, એમ જે એમ ટ્વેન્ટી એક બે ત્રણ કહેવાય છે એ નતા કરતા.
ભુજ તાલુકાના મિરઝાપર ગામની કુમાર શાળામાં સ્કૂલની નવી બનેલી બિલ્ડિંગમાં કામની ગુણવત્તા નબળી હોવાના કારણે મુખ્ય શિક્ષિકા કમ્પ્લીશન સર્ટિફિકેટ પર સહી કરતા ન હતા. તેમણે આ મુદ્દે શિક્ષણ વિભાગમાં લેખિત રજૂઆત પણ કરી હતી. શાળાના મુખ્ય શિક્ષિકાએ જણાવ્યું હતું કે ઉપરના ફ્લોર પર પાણી ઢોળીએ તો તે પાણી છતમાંથી નીચે આવતું હતું. કામની ગુણવત્તા સારી ન હોવાથી કમ્પ્લીશન સર્ટિફિકેટ પર સહી કરી ન હતી અને તે બાબતે બે સપ્તાહ પૂર્વે જિલ્લા વિકાસ અધિકારીએ પણ શાળાની મુલાકાત લીધી હતી અને મંગળવારે ફોન આવ્યો હતો કે ડીડીઓએ મુલાકાત માટે બોલાવ્યા છે, જેથી જિલ્લા પ્રાથમિક શિક્ષક અધિકારીને જિલ્લા પંચાયતમાં મળીને ડીડીઓની ચેમ્બરમાં મુલાકાત માટે ગયા હતા, પણ ડીડીઓએ ખુરશી પર બેસવા પણ ના દીધા અને તોછડી ભાષાનો ઉપયોગ કરીને મહિલા શિક્ષિકા હોવા છતાં ખરાબ વર્તન કર્યું હતું. આ મુદ્દે શિક્ષણ સંઘના હોદ્દેદારો સાથે મોટી સંખ્યામાં શિક્ષકોએ કલેક્ટર કચેરીએ ધસી આવ્યા હતા અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. એટલું જ નહીં, જિલ્લાભરમાં આ મામલે હવે ટોક ઓફ the town બની ગયો છે. આ સમગ્ર વિવાદ મામલે જ્યારે અમે DDO ઉત્સવ ગૌતમનો સંપર્ક સાધ્યો ત્યારે તેમણે કેમેરા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો. જોકે અમારા સ્ટિંગ ઓપરેશનમાં તેમણે શિક્ષક પર રાજનીતિ કરવાનો આરોપ લગાવ્યો હતો.
છેલ્લા ઘણા સમયથી મિરજાપરની શાળામાં માટે કબજો સોંપવા માટેની ચર્ચાઓ થતી હતી. એમાં અઢી મહિનામાં ત્યાંના આચાર્ય છે વિલાસબાને, એમને એમ કહેવામાં આવતું હતું કે તમે આનો શાળાનો કબજો લઈ લો. સામે વિલાસબાનો એ પ્રશ્ન હતો કે શાળામાં બાંધકામમાં નબળાઈ છે, તો આ એની જવાબદારી હું લઉં તો કાલે ઉઠીને ભવિષ્યમાં મારા સામે કંઈ પગલાં લેવાય, જેમ કાટમાળમાં બન્યું હતું, તો એ તૈયાર નહોતા. એ મુદ્દે વારંવાર ચર્ચાઓ પછી હમણાં બોલાવવામાં આવ્યા હતા એમને, અને જે તે સમયે DDO સાહેબે એમને પોતાની ચેમ્બરમાં બેસવાની ના પાડી અને અમુક શબ્દો ન બોલવા જોઈએ એવા બોલ્યા, અપમાનજનક શબ્દો એનાથી થયા, એટલે એમને બહુ દુઃખ લાગી આવ્યું. એટલે એણે બધા સંઘના મિત્રોને બોલાવ્યા, અમે બધા ગયા અને એમની માંગણી તો એવી જ હતી કે એફઆઈઆર જ કરવામાં આવે. પછી એફઆઈઆરની પોલીસે પણ ના પાડી, અમે એમને સમજાવ્યા. પછીનો મુદ્દો એ આવ્યો કે સંઘે તો પછી શું કરવું, તો અમે બધા એક કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું કે ભાઈ આવી રીતના આઈએએસ અધિકારી પોતાની સત્તા છે એના પ્રમાણે જે કે શબ્દો મર્યાદાની ભાષામાં હોય તો વાંધો ના આવે, પણ ખોટા શબ્દો ન વાપરવા જોઈએ, એનો અમે વિરોધ કર્યો. પછીની વાત એવી આવી કે એ મુદ્દો ચર્ચાનો બધો મીડિયામાં બહુ ગયો, એના લીધે બધી બાજુથી ફોન આવ્યા, એમના ઉપર પણ પ્રેશર બન્યું અને હવે એ ગુના પણ પડ્યા છે. સાથે સાથે એક જે મીડિયામાં વાત આવી છે કે કોઈ આવા શબ્દો નથી બોલ્યા, તો એ શબ્દો બોલ્યા છે અને આટલા જો ન બોલ્યા હોય તો કોઈ પણ બેન આટલા આઈએસની વિરોધમાં ખોટા મુદ્દા ઊભા કરીને ન જ જાય. એટલે અમારી વાત એ જ છે કે આવા શબ્દો બોલવામાં આવ્યા છે અને અમારી હવે એક માંગણી એ છે કે એ શબ્દો જે બોલ્યા છે એમાં વિલાસબાને ખોટા પાડવામાં ના આવે અને બોલ્યા છે એ વચ્ચે અધિકારી પણ હતા, એમણે ખરેખર કબૂલવું જોઈએ. સીસીટીવી ફૂટેજ માંગવામાં આવ્યા છે, એ પણ આવશે, પણ આ ખોટી ભાષાનો શબ્દ ન થવો જોઈએ. અને બીજી માંગ એવી છે કે આ અધિકારીની પહેલાં પણ ફરિયાદો થઈ છે, જે તે સમયમાં સરપંચો બધા ભેગા થયા હતા, ધારાસભ્યથી ભેગા થયા હતા, ત્યારે પણ પ્રોબ્લેમ થયા હતા અને ઘણા બધા કર્મચારીઓ વિરુદ્ધ અમારા પૂર્વ પ્રાથમિક શિક્ષણ અધિકારી વાઘેલા સાહેબ, એને તો બહુ જ એમના અપમાનજનક શબ્દો બોલ્યા હતા અને એને સ્વૈચ્છિક નિવૃત્તિ પણ લઈ લીધી હતી. આવા બધા ઘણા બધા કારણો છે. તો હવેની માંગણી એવી છે કે આ સાહેબની ટૂંક સમયમાં બદલી કરવામાં આવે.
અમારા મહિલા પ્રતિનિધિ, રાજ્ય મહિલા પ્રતિનિધિ વિલાસબા જાડેજાના કુમાર શાળાના જે કમ્પ્લીશન સર્ટી વિશે અને આ રીતે જે અમે કલેક્ટર સાહેબને વાત કરવા ગયા હતા તેની માહિતી આજે સર્વે લોકોને છે જ. અમારી સરકારને એક જ વિનંતી છે કે મહિલાઓ ઘરનું અને વડીલોનું સાચવીને શાળાનું વહીવટ સાચવે છે, તો એમાં બાંધકામ શું છે એ પુરુષોને પણ આટલું ધ્યાનમાં નથી આવતું, તો મહિલાઓને તો કેવી રીતે હોય? તમારી એક જ વિનંતી છે કે સરકારશ્રી જે આ બાંધકામ વિશેની જે કોઈ કમ્પ્લીશન છે કે મહિલા આચાર્યની સહીઓ છે કે કોઈ પણ આ શિક્ષણમાં આચાર્યની સહી છે, એનાથી અમને મુક્ત રાખો, કારણ કે એ વસ્તુ કે વિષય અમારું નથી. અમે આટલા મોટી કારકિર્દીમાં પણ અમને ક્યારે પણ આવું કંઈ શીખવવામાં આવ્યું નથી કે જેના વિશે અમને માહિતી હોય. અને અમારું એક જ ધ્યેય હોય છે કે બસ બાળકોને અમે ભણાવીએ અને એને પગભર કરીએ. અને બીજી એક નમ્ર વિનંતી છે કે કોઈ પણ અધિકારી હોય એ મહિલા કર્મચારી છે એમને એકલા ન બોલાવે. અમારો કોઈનો કોઈ આક્ષેપ નથી, પરંતુ મહિલા કર્મચારી અને આપણું ભારતનું સંવિધાન પણ છે કે મહિલાઓ હંમેશા સાથે રહે છે તો પ્રગતિ કરે છે. તો અમારી એ પણ સાથે વિનંતી છે કે ક્યારે પણ કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ જગ્યાએ એકલા મહિલાને કોઈ પણ અધિકારી આવવાનું ન કે. અને બીજું કે વર્ગખંડની અંદર અમારું કામગીરી આપ સર્વે જોઈ શકો એ એ માટે જે કંઈ બાંધકામ છે એનાથી અમને મુક્ત રાખો. અને આપ સર્વે જે કલેક્ટર ઓફિસમાં અમારા શિક્ષકોની જે રજૂઆત હતી એ ફક્ત ને ફક્ત મહિલાઓ માટેની હતી અને એક આચાર્યને આવી જે શિક્ષણ સિવાયની જે કામગીરી છે એનાથી એને મુક્ત રાખવામાં આવે અને ખાસ કરીને મહિલાઓ માટે સરકારશ્રી વિશેષ વિચારે એવી અમારી વિનંતી છે. અને અમારે વિલાસબા જાડેજા પોતાની શાળામાં સારું કામ કરી રહ્યા છે અને એનો આજે બાંધકામનો પ્રશ્ન હતો એ સંદર્ભે અમારી એક જ વિનંતી છે કે મહિલાઓને આ રીતના કામગીરીમાં કે આવા કોઈ પણ શબ્દોથી એમની ગરિમાને ઠેસ ન પહોંચે એના માટે અમારે સંઘની પણ એ જ વિનંતી. અમારા સંઘ અમારી સાથે જ હોય છે હંમેશા, પરંતુ જ્યારે આવા કંઈ પણ બનાવો બને છે ત્યારે એક મહિલા કર્મચારી કે આ એક સ્ત્રી તરીકેની એની ગરિમાને ઠેસ જરૂરથી પહોંચે છે.
આ મામલે માત્ર શિક્ષક સંઘ જ નહીં પરંતુ સ્થાનિક એસએમસી અને ગ્રામજનો પણ વિરોધમાં જોડાયો છે. અગાઉ પણ લેખિત રજૂઆતો કરવામાં આવી હતી કે બાંધકામની ગુણવત્તા અત્યંત ખરાબ છે. હવે માંગ ઉઠી છે કે શિક્ષકોને બાંધકામ સંબંધિત વહીવટી કાર્યોમાંથી સંપૂર્ણ મુક્ત કરવામાં આવે, જેથી તેઓ માત્ર શિક્ષણ પર ધ્યાન આપી શકે. બીજી તરફ કચ્છ મહિલા રાજપૂત સભાએ પણ આ મેદાને જંગમાં જંપલાવ્યું છે અને કચ્છ જિલ્લા રાજપૂત મહિલા સભાના પ્રમુખ ચેતનાબા જાડેજાએ આ ઘટનાને વખોડી કાઢી છે.
અને તેમણે જણાવ્યું હતું કે માત્ર ક્ષત્રિય મહિલા જ નહીં પરંતુ કોઈપણ સમાજ કે જ્ઞાતિની મહિલાને કોઈપણ અધિકારીએ એકલા બોલાવવા ન જોઈએ, તેમની સાથે અન્ય બહેનોને રાખવી જોઈએ. એટલું જ નહીં, કોઈપણ મહિલા સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરી મહિલાની ગરિમાને ઠેસ પહોંચાડવી જોઈએ નહીં. અને અમે જ્યારે પણ કોઈ મહિલાનું અપમાન થશે તો અમે કચ્છ જિલ્લા રાજપૂત સમાજ તેમની સાથે હોઈશું. અને મહિલા સંગઠનોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે DDO આ મામલે માફી નહીં માંગે અથવા સરકાર તેમની તાત્કાલિક બદલી નહીં કરે તો આંદોલન વધુ તેજ બનશે.
આપ બધાને ખ્યાલ છે કે ચાર દિવસ પહેલા જે વિલાસબા જાડેજા, જે મિરઝાપર સ્કૂલના આચાર્ય છે, તેમને DDO દ્વારા જે અપમાનજનક શબ્દો વાપરવામાં આવ્યા તેને હું સખત શબ્દોમાં વખોડું છું અને કચ્છ રાજપૂત મહિલા સભાના પ્રમુખ તરીકે પણ, અને માત્ર રાજપૂત સમાજના જ બેન છે એટલે નહીં, પણ અધિકારી દ્વારા કે કોઈ પણ દ્વારા મહિલાઓનું ક્યારે પણ આવું અશોભનીય વર્તન પણ ન હોવું જોઈએ અને એવા શબ્દો પણ ન વાપરવા જોઈએ. અને અમારી એક જ માંગણી રહેશે કે કાં સાહેબ એમની માફી માગે અથવા કાં સાહેબની અહીંયા બદલી કરવામાં આવે, કારણ કે શિક્ષક સંગઠન દ્વારા પણ જે પણ એમને ફરજ પ્રમાણે જે પણ આવે છે તે પગલાઓ લેવા છે, આવેદન પણ આપ્યું છે. અને સમાજ પાસે પણ અમારી રીતે અમે સમાજને રૂએ પણ વિલાસબા જાડેજા સાથે છીએ અને અમારો સંપૂર્ણ ટેકો એની સાથે છે, કારણ કે એક મહિલાની ગરિમા ઝંખવાણી છે. માત્ર રાજપૂત સમાજ નહીં, હું તમને કહું છું ને, કોઈ પણ મહિલાને, અને અધિકારીઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ક્યારે પણ આવું કોઈ પણ જ્યારે સરકારી કે કોઈ પણ કાર્ય હોય શાળાનું, ત્યારે મહિલા અધિકારીને ક્યારે મહિલા કર્મચારીને એકલા બોલાવવા ન આવે, સાથે બે ત્રણ બહેનોને પણ રાખવા જોઈએ. અને આ ઉદ્ધતાઈભર્યું વર્તન ક્યારે પણ કચ્છ ચલાવી નહીં લે. અને કચ્છ આપ બધાને જાણો છો કે પ્રદેશ ખૂબ જ શિક્ષાત્મક પગલાં લે અને બહુ જ સારો એવો પ્રદેશ છે કે જે હંમેશા બહેનો અને માતાઓનું સન્માન કરનારી પ્રજા છે કચ્છની. તો હું પણ એક આપને આપના માધ્યમથી કહેવા માગું છું કે DDO સાહેબનો શિક્ષાત્મક પગલાં લેવામાં આવે અને તાત્કાલિક તેમને અહીંયાથી બદલી કરવામાં આવી માંગણી છે અમારી.
ખરેખર બહુ જ દુઃખની વાત છે અને ખૂબ નિંદનીય ઘટના કહેવાય, જ્યારે આવા ઉચ્ચ સ્થાન ઉપર બેસેલા આઈએએસ અધિકારી, કચ્છના ડેવલપર ઓફિસર કહેવાય એવા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જો આવા કોઈ મહિલા વિરુદ્ધ અભદ્ર અને આવી માનસિકતા જો ધરાવતા હોય તો ખરેખર કચ્છના માટે અને Gujarat ના માટે અને સમગ્ર ભારત દેશના માટે બહુ કહેવાય, જેને કલંકિત વાત કહેવાય. વિલાસબા જાડેજાને કાલે અમે શ્રી રાજપૂત કરણી સેના વીરભદ્રસિંહ જાડેજા અમારા અધ્યક્ષ શ્રી Gujarat પ્રદેશ અને સાથી મિત્રો અમે સૌ મળી અને તેમને આખી વાસ્તવિકતા અમે ત્યાં રૂબરૂ જઈને જાણી હતી. ત્યારે આપણને ખરેખર બહુ દુઃખ થાય. ત્યારે બેન શ્રી ત્યાં ગયા પહેલા જિલ્લા શિક્ષણ અધિકારી કને જિલ્લા શિક્ષણ અધિકારી કહે કે બેન આપણે DDO સાહેબ બોલાવે છે અને મળવાનું છે, તો એ ત્યાં ગયા તો પહેલા તો એમના પર્સ અને મોબાઈલને બહાર રખાવી દીધા. તો બેન શું ટેરરિસ્ટ હતા, આતંકવાદી હતા?
કે તમને અહીંયા મારવા આવવાના હતા? એક લેડીઝને જ્યારે પર્સ ને મોબાઈલ તમે બહાર રાખો છો, તમારા કઈ જાગીર છે આ? ગમે તે માણસ આવી શકે. સુપ્રીમ કોર્ટ શ્રી માન્ય સુપ્રીમ કોર્ટે કીધું છે કે મોબાઈલ ઉપર કોઈ રોક નથી, અને એવો તમારે શું વાત કરવી હતી કે મોબાઈલ જે ન લઈ આવે? બેનને મોબાઈલ બહાર રખાવ્યા, પર્સ બહાર રખાવ્યો અને ત્યાં જઈને બેન અંદર નમસ્કાર કરીને આમ જેવો બેસવા જતા હતા ત્યારે કે એ તુજે બેઠના નહીં હે, ખડી રહે, આવા શબ્દોનું જ્યારે ઉચ્ચારણ કર્યું અને ફૂલ પ્રેશર કર્યું બેનને કે તમે શાળા આપ ક્યું નહીં લે રહે, શાળા આપ લે લો. બેન કીધું વિલાસભાઈ કે અમે બે ત્રણ વખત લેખિતમાં ફરિયાદ કરી છે કે શાળા બાળકોના રહેવા માટે બહુ સક્ષમ નથી, કારણ કે હજી બે હજાર ચોવીસમાં પચીસમાં બનેલી શાળા ચોમાસાનો ખૂબ પાણી આવ્યું હતું, એ પણ વિડીયો ઉતારેલા હતા. અને પંદર દિવસ પહેલા, આપ સાંભળજો, પંદર દિવસ પહેલા DDO શ્રી એ શાળાની મુલાકાત લે છે. શાળાના ઉપરના ભાગે એક બાલટી પાણીની નાખે છે, ત્યાં માણસો અને પાણી નાખે છે તો સીધો રૂમમાં પાણી આવે છે. આવી જો ભ્રષ્ટાચાર થયેલું હોય ને, આ બેન શ્રીને હું ધન્યવાદ આપું છું એક રાજપૂત ક્ષત્રિય તરીકે કે એમની જે કાબલિયત છે ને એમની નિષ્ઠા છે અને એમની જે ઈમાનદારી છે એને હું સલ્યુટ કરું છું. કારણ કે શાળાના મુખ્ય શિક્ષક હોવા છતાં એમને ખબર છે કે હું DDO સામે બેઠી છું, કદાચ મારી નોકરી પણ ચાલી જશે, પણ તેની પણ પરવા કર્યા વગર મિરજાપરના બાળકોનો ભવિષ્ય વિચાર્યો કે કાલ બપોરે કઈ અકસ્માત થાય અને નિર્દોષ બાળકો આમાં ક્યાં ભોગ ન બને એવી એમની આશા હતી. તે પ્રમાણે એ ખરા ઉતર્યા છે. કારણ કે આવી શાળા કોઈ પણ લેવો ન જોઈએ. આવા અત્યારે આપણે જોઈએ તો લોકશાહીની અંદર ઘણા એવા ચાપલુસી અધિકારીઓ છે જે ઉપરના અધિકારીઓ કાંઈ પણ કહેતા હોય અને તે ગમે તેવા કાયદા વિરુદ્ધ જઈ પણ ઓર્ડર કરી નાખતા હોય, સાઈનો કરી શકતા હોય, અને એવા ઘણા અધિકારીઓ જેલોમાં પણ ગયા છે, એ પણ આપણે જોયું છે. તો આ બેનને પહેલા તો સેલ્યુટ આપું છું ને પછી અમારી કચ્છ જિલ્લા શ્રી રાજપૂત કરણી સેના, Gujarat પ્રદેશ કરણી સેના તેમજ કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ સમગ્ર કચ્છ જિલ્લાની તમામ સમાજોના આગેવાનો, મહિલાઓ, બહેનો અને હું ખાસ કરીને શિક્ષક સંઘનો પણ ખૂબ આભાર માનું છું કે એ લોકો પોતાની બપોર પછીની રજા રાખી અને બસો પચાસ જેટલા શિક્ષકો આ બેનની વારે આવ્યા અને ઘટના સમગ્ર જાણી કે બહુ દુઃખદ અને બહુ ઓલું થયું છે એના માટે આવ્યા અને બધા આવેદન પત્ર આપ્યું કલેક્ટરશ્રીને, પોલીસમાં ફર્યા. તો પોલીસને પણ હું વિનંતી કરું છું કે તમે એફઆઈઆર શું કામ નથી કરતા? એક મહિલા વિરુદ્ધ આવું જયારે થયું છે ત્યારે પોલીસને પણ પહેલ કરવી જોઈએ, બેનની ફરિયાદ લઈ લેવી જોઈએ, આના વિરુદ્ધ એફઆઈઆર કરવી જોઈએ. અને આપના માધ્યમથી હું Gujarat સરકારશ્રીને અને Gujarat ના શિક્ષણ મંત્રીશ્રીને કહું છું કે આપ એક તો જે ભ્રષ્ટાચાર થયું છે શાળાની અંદર એ તમામ કોન્ટ્રાક્ટરો ઉપર અને જિલ્લા શિક્ષણ અધિકારી અને જે જે એન્જિનિયરો હોય તે તમામ સામે કાયદેસર પોલીસ ફરિયાદ દાખલ કરી એસીબી મારફતે તપાસ થવી જોઈએ.
એવી અમારી માંગણી છે. અને DDO ની વિરુદ્ધ તાત્કાલિક પોલીસ ફરિયાદ થઈને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ થવા જોઈએ. આમની કઈ આ જાગીર નથી, સરકારી નોકર છે અને સરકારી નોકર હોય તો Gujarat અને કચ્છની પ્રજાના પૈસે આ લોકોને પગાર ચૂકવે છે, એમના ઘર પરિવારનો હાલે છે. ને એમના પરિવારને પણ હું વિનંતી કરું છું કે આવા જો અધિકારીઓ હોય તો તમે પણ કંઈક ઠપકા આપો દરેક અધિકારીઓને કે તમે પ્રજા માટે જે નિષ્ઠા અને ઈમાનદારીનો જે કસમ ખાધી છે તે ઈમાનદારી પૂરો નિભાવો. ના કોઈ નાના કર્મચારીઓને કે ના કોઈ અરજદારોને તમે હેરાન કરો. આ કચ્છના માટે એક કલંકિત ઘટના છે. અમે નામદાર અદાલત સુધી પણ આ મેટર લઈ જશું. જો ન્યાય નહીં મળે તો અમે નામદાર અદાલતમાં જવા તૈયાર છીએ ને અમે શ્રી કચ્છ જિલ્લા શિક્ષણ સંઘ સાથે, શ્રી રાજપૂત કરણી સેના, રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજો સાથે છે.